પુરસ્કાર અગાઉ પ્રાપ્ત થયેલ છે. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. હવે શ્રી અશ્વિનભાઈ સાવલિયાને વિનંતી કરું, ચેરમેન શ્રી અમર ડેરી અને આપણી સંસ્થાના અડધી રાતના હોકારા એવા શ્રી અશ્વિનભાઈ સાવલિયા આજના પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરે. આ દરમિયાન શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ તરફથી કુલ 9 કૃતિના 60 વિદ્યાર્થીની બહેનોને 100 100 લેખે 6000 રૂપિયા પુરસ્કાર આપવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. માનનીય અશ્વિનભાઈ સાવલિયા.
ભારત માતા કી. એની જે પહેલાં બોલવી પડે આપણે. ભારત માતા કી. પટેલ વિદ્યાર્થી આશ્રમ દ્વારા સંચાલિત ટીપીએમટી ગાંધી સ્કૂલના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં પધારેલા આજના કાર્યક્રમના અધ્યક્ષ, ભારતીય રાષ્ટ્રીય મહાસંઘના અધ્યક્ષ, આપણી સંસ્થાના પ્રમુખ, શ્વેત ક્રાંતિના જનક એવા પરમ આદરણીય શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ, આ શાળા પ્રવેશોત્સવના ઉદ્ઘાટક શ્રી ગોહિલ સાહેબ, શ્રી ખેર સાહેબ, હરપરા સાહેબ, જિલ્લા સહકારી સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા, કોટડિયા સાહેબ, ચંદુમામા, રામજીભાઈ, અમર ડેરીના વાઇસ ચેરમેન ભાઈ શ્રી મુકેશભાઈ સંઘાણી, કાળુબાપા, જિલ્લા ભાજપના મહામંત્રી અને સમાજના મંત્રી ભાઈ મેહુલભાઈ ધોરાજીયા, કાળુભાઈ પાનસુરિયા, મંચસ્થ તમામ મહાનુભાવો, આ શાળા પરિવારના શિક્ષક ભાઈ બહેનો, કેમ્પસ ડાયરેક્ટર અને અમારા ડેરીના ડાયરેક્ટર એવા Arunaben_Malani અને આ શાળા પરિવારમાં અભ્યાસ કરતા સૌ વિદ્યાર્થી બહેનો, આ બધાનું આ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી તરીકે બધાનું સ્વાગત કરું છું, આવકારું છું અને અભિનંદન આપું છું.
શાળા પ્રવેશોત્સવ જેવો કાર્યક્રમ આપણી સંસ્થામાં થાય, ક્યારે થાય, કેમ થાય, કેવી રીતે થાય, આવું બધું વિચારીએ ને તો ખબર પડે. શાળાઓ ઘણી બધી હાલતી હોય છે, પણ અહીંયા ખેર સાહેબ કહેતા હતા આગળ કે મહિલા વિકાસની દીકરી આમાં કૃતિ રજૂ કરતી હતી અને એના હૃદયમાં આનંદ થતો હતો. એ ક્યારે થાય કે દિલીપભાઈ સંઘાણી જેવા સામાજિક જીવનના એક મોટો વડલો કહી શકાય એવા નેતાઓના દિલમાં બાળકો માટે જગ્યા હોય છે ને, એટલે કાર્યક્રમો થાય છે, અન્યથા ના થાય. મહિલા વિકાસ ગૃહ લગભગ કોઈની નજર ન જાતી હોય, પણ દિલીપભાઈ પોતાના સંતાનો કરતાં પણ એની વધુ કાળજી લે છે, એટલે આ બાળકો અહીંયા ખીલી ઉઠે છે, કારણ કે એની દરેક પળની ચિંતા કરતા હોય છે. એના અમે સાક્ષી રહ્યા છીએ. અમને ઘણી વખત એ કહેતા હોય છે ત્યાં જઈ આવો, ત્યાં શું વ્યવસ્થા ખૂટે છે, દિલીપભાઈ પોતે આપતા હોય છે અને એ બાળકોના શિક્ષણ માટેની સતત ચિંતા કરતા હોય છે. અહીંયા જે પરિણામ રજૂ થયું, TPMT Gandhi school, અગાઉનું એનું પરિણામ જોવો, અગાઉની એની સંખ્યા જોવો તો ખબર પડે. અત્યારે જે પ્રકારે અહીંયા એની સંખ્યા અને એનું પરિણામ જે રજૂ કરવામાં આવ્યું એ દિલીપભાઈનું એની જે પૂરક વ્યવસ્થાઓ શાળામાં અભ્યાસ કરાવવા માટે વિદ્યાર્થીઓને, બાળકોને જે પૂરક વ્યવસ્થાઓની જરૂરિયાત છે એ બધી જ પૂરી પાડે છે અને એ પ્રમાણે શિક્ષકો એને બરાબર અભ્યાસ કરાવે છે, એનું આ પરિણામ છે. એટલે શાળા પરિવારના શિક્ષકો અને આપણા પ્રમુખશ્રીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો આપણા રાજ્યના મુખ્યમંત્રી જ્યારથી નરેન્દ્રભાઈ મોદી બેઠા અને ત્યારથી આ કાર્યક્રમો શરૂ થયા, એ રાજ્યમાં અને આખા દેશમાં અત્યારે આ કાર્યક્રમો.